રાજ્ય સરકારે વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાતના નિયમની અમલવારીના નિર્ણય બાદ સવારથી જ રાજકોટ શહેરમાં હેલ્મેટની અમલવારી કરાવવામાં આવી રહી છે. શહેરમાં બહુમાળી ભવન, કિસાનપરા ચોક, જિલ્લા પંચાયત ચોક, રૈયા ચોકડી, કેકેવી હોલ સર્કલ, ઇન્દિરા સર્કલ, મવડી ચોકડી, ગોંડલ ચોકડી સહિત તમામ સર્કલ પર હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી હતી. ફક્ત વાહન ચાલક જ નહીં, પરંતુ વાહનમાં સાથે બેસનારા લોકોએ પણ હેલ્મેટ પહેરવું પડશે. ત્યારે મવડી ચોકડીએ પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી હતી. હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકોને પોલીસે દંડ પણ ફટકાર્યો હતો. પોલીસ અને વાહન ચાલકો વચ્ચે રકઝક પણ થઈ હતી.
રાજ્ય સરકારે વાહન ચાલકો માટે ફરજિયાત હેલ્મેટની અમલવારી નિર્ણયમાં લીધા બાદ આજે સવારથી જ રાજકોટ શહેરમાં હેલ્મેટની અમલવારી કરવામાં આવી રહી છે. પોલીસની ટીમો દ્વારા શહેરના અલગ અલગ ચુમ્માલીસ પોઈન્ટો પર ચેકિંગ ડ્રાઈવ હાથ ધરી ફક્ત ત્રણ કલાકમાં જ હેલ્મેટ અંગેના પચીસો એકોતેર કેસ કરી રૂપિયા બાર પોઈન્ટ એકવીસ લાખનો દંડ છે તે ફટકારવામાં આવ્યો છે. રાજકોટ શહેરના બહુમાળી ચોક, કિસાનપરા ચોક, જિલ્લા પંચાયત ચોક સહિતના ચોકોમાં છે તે હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી છે. ફક્ત વાહન ચાલક જ નહીં પરંતુ વાહનમાં સાથે બેસનારા લોકોએ પણ હેલ્મેટનું પાલન છે તે કરવું પડશે. ઉપરાંત કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા સીસીટીવી કેમેરા મારફતે પણ હેલ્મેટ વિના વાહન ચલાવતા વાહન ચાલકોને ઈ ચલણ આપી દંડ આપવામાં આવશે. ત્યારે રાજકોટ શહેરના મવડી ચોકડી ખાતેના છે તે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે વાહન ચાલકો અને પોલીસ વચ્ચે પણ છે તે રકઝક થઈ રહી છે. ત્યારે આપણે વાહન ચાલકો સાથે જ વાત કરીશું.
મારું નામ ચેતનાબેન છે. મારા બાળકને તેડવા જાવો છે, પાંચ જ મિનિટ હું કહું છું કે ઊભી રહું છું, તો છતાં એ લોકો કે અત્યારે ને અત્યારે ઊભા રહે. બાળકને શું એના માટે થઈને ન્યા રાખવાનો?
હેલ્મેટનો નિયમ છે, પરંતુ કેમ હેલ્મેટ નથી પહેર્યું?
બસ પાંચ જ મિનિટનું છે, અહીંથી એટલું સર્કલ જ છે.
જે રીતના પોલીસ અને વાહન ચાલકો વચ્ચે પણ છે તે ઘર્ષણના દ્રશ્યો છે તે સર્જાયા છે. કેમેરામેન ભાવેશ વ્યાસ સાથે કરણ જોગલ, Abtak channel, Rajkot.